રામ રામ ખેડૂત મિત્રો, કાલે જે આપણે ટોલફેન પ્રાઇડનો મોલા માટે છંટકાવ કર્યો હતો તેનું રિઝલ્ટ તમને બતાવું. આ જોઈ શકો છો મિત્રો, મોલો નેવું ટકાની આસપાસ ચોવીસ કલાકની અંદર જ મરી ગયો છે. અને મિત્રો ઈવળ પણ દેખાય છે, જોઈ શકો છો. આ નાની અમથી ઈવળ છે, મોલાની સાથે દેખાણી હતી. આપણે તેના માટે કઈ દવા છાંટવી, કોઈ મિત્રોને અનુભવ હોય તો કોમેન્ટ કરજો. મારા અનુભવ પ્રમાણે અમે તો લેમડાનો છંટકાવ કરવાના છે, આગળના છંટકાવે. આ ઈવળ આજ દેખાણી છે, એની પહેલાં પણ દેખાતી હતી. આ મોલો તો નેવું ટકા મરી ગયો છે, જોઈ શકો છો. જે જીરામાં ચોટ્યો છે પણ મરી ગયો છે બધો. ટોલફેન પ્રાઇડનું રિઝલ્ટ સારું છે. તમે ગમે તે એગ્રોમાંથી Tychi નામથી આવે છે તે લઈ શકો છો.